રાજકોટમાં મનસુખ સાગઠિયાને લઈને મોટા સમાચાર. સાગઠિયા જેલમાં પણ સુધરવા હજી તૈયાર નથી. જેલમાં રાખડી બાંધતી વખતે બહેને સાગઠિયાને ચિઠ્ઠી આપી. પોલીસની નજર ચૂકવી સાગઠિયાને ચિઠ્ઠી આપવાનો બહેનનો આ પ્રયાસ હતો. પોલીસની નજર પડી જતા ચિઠ્ઠી બહેનને પરત આપવામાં આવી. જો કે ચિઠ્ઠીમાં શું લખ્યું હતું તે એક પ્રશ્નાર્થ છે. મયુર સરવૈયા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે રાજકોટથી. જી મયુર, આ ચિઠ્ઠી જે બહેન દ્વારા ભાઈને આપવામાં આવી, ભાઈ પહેલેથી જેલમાં હતો, જો કે હજી પણ સાગઠિયા સુધરવા તૈયાર ન હોય તે પ્રકારની સ્થિતિ છે, શું વિગતો?
બિલકુલ, ટીઆરપી અગ્નિકાંડ જે થયો ત્યારબાદ જે સૌથી જવાબદાર અધિકારીમાં જો કોઈ હોય તો પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા છે. એસીબી દ્વારા અને જે ક્રાઇમ બ્રાન્ચ છે તેમના દ્વારા તેમની ઉપર ગુના દાખલ કરવામાં આવ્યા છે. ત્યારબાદ હવે તેને જેલ હવાલે કરવામાં આવ્યો છે. આજે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી રહી હતી પોપટપરા જેલ ખાતે, ત્યારે મનસુખ સાગઠિયાના બહેન પણ ત્યાં રાખડી બાંધવા પહોંચ્યા હતા અને ત્યારબાદ રાખડી બાંધ્યા બાદ જે મનસુખ સાગઠિયા છે તેમની બહેને મનસુખ સાગઠિયાને એક ચિઠ્ઠી આપી હતી. જોકે પોલીસની નજર પડી જતા આ ચિઠ્ઠી પરત આપવામાં આવી હોવાનું સામે આવ્યું છે. સમગ્ર વિડીયો જે છે તે પણ Viral થયો છે, કારણ કે જે પ્રકારે જેલમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી ત્યાં પણ હરકતોમાં બાજ ન આવતો આ સાગઠિયા સામે આવ્યો છે અને અનેક સવાલો જે છે તે જેલ પ્રશાસન પર પણ ઉઠી રહ્યા છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.